શ્રાવણ માસ હોય કે અન્ય દિવસ, દર વખતે શિવ પૂજા સમયે કે કેટલાય પ્રકારના પ્રસાદ ભોલેનાથને અર્પિત કરવામાં આવે છે અને લોકો તેને શ્રદ્ધાપૂર્વક ખાય પણ છે. પરંતુ કેટલીક માન્યતાઓ અનુસાર, ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવલિંગ પર ચડાવેલો પ્રસાદ ક્યારે પણ ન ખાવો જોઈએ. જાણો આના વિશેની pauranik katha શું છે? શું શિવલિંગ પર ચડાવેલો પ્રસાદ ખાવો જોઈએ કે ન ખાવો જોઈએ? જાણો એની સાથે જોડાયેલી માન્યતા. સનાતન ધર્મમાં ભગવાન શિવની આરાધનાનું વિશેષ મહત્વ છે. જે રીતે દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત કરવાનું માનવામાં આવે છે, એવી જ રીતે સોમવારનો દિવસ ભગવાન શંકરની આરાધના કરવા માટે સમર્પિત હોય છે. શિવલિંગના પ્રસાદ સાથે જોડાયેલા કેટલાક નિયમો બતાવવામાં આવેલા છે, જેનું ધ્યાન રાખવાથી વ્યક્તિઓને લાભ મળી શકે છે. શું લાભ થાય છે, આવો આ નિયમ જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. સનાતન ધર્મમાં સૌથી પ્રમુખ દેવતાઓમાંથી એક છે જે ભગવાન શંકર છે. ભગવાન શંકરની આરાધના કરવાથી આપણી દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવલિંગના પ્રસાદ સાથે કેટલાક નિયમો જોડાયેલા છે, જેનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. શિવલિંગને ભગવાન શંકરનું સ્વરૂપ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર દર સોમવારે શિવલિંગ પર અભિષેક કરવાનું શુભ ફળ પ્રાપ્તિ માટે માનવામાં આવે છે. કેટલાય ઘરમાં લોકો શિવલિંગ સ્થાપિત કરે છે અને દરરોજ તેની પૂજા અર્ચના પણ કરે છે. આવો જાણીએ શિવલિંગ પર ચડાવેલો ભોગ પ્રસાદના સ્વરૂપમાં ગ્રહણ કરવો જોઈએ કે ના કરવો જોઈએ? દરેક દેવી દેવતાઓને ચડાવેલો ભોગ પ્રસાદના રૂપમાં ગ્રહણ કરવામાં આવે છે, પરંતુ શિવલિંગ પર ચડાવેલો પ્રસાદ લઈને કેટલીક માન્યતા છે, તેને ગ્રહણ કરવો જોઈએ. આની પાછળ એક pauranik katha છે. શિવપુરાણમાં વર્ણન છે કે ભગવાન શંકરના મુખમાંથી ચંડેશ્વર નામનો ગણ પ્રગટ થયા હતા, જેઓ ભૂત પ્રેતના પ્રધાન માનવામાં આવે છે. એવામાં શંકર ભગવાન પર ચડાવેલો પ્રસાદ ચંડેશ્વરનો માનવામાં આવે છે. આ જ કારણથી ભગવાન શંકરના શિવલિંગ પર ચડાવેલો પ્રસાદ ગ્રહણ કરવો ભૂત પ્રેતનું ભોજન ગ્રહણ કરવાના સમાન માનવામાં આવે છે અને આ જ કારણે શિવલિંગ પર ચડાવેલો પ્રસાદ ગ્રહણ કરવાની મનાઈ કરવામાં આવે છે. જો ધાતુ અથવા પારાનું શિવલિંગ પર ભોગ અર્પિત કરવામાં આવ્યો હોય તો તેને પ્રસાદના સ્વરૂપમાં ગ્રહણ કરવામાં આવે છે. આનો કોઈ પણ પ્રકારે દોષ નથી લાગતો. ત્યાં જ ભગવાન શંકરની પ્રતિમા ઉપર ચડાવેલો ભોગ ગ્રહણ કરવો શુભ માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર આ પ્રસાદ અસંખ્ય પાપોનો નાશ કરે છે. શિવલિંગ પર કેટલીક વસ્તુઓ ચડાવવાનું વર્જિત માનવામાં આવે છે, જેમાં તુલસી દલ અને હળદર સામેલ છે. શિવલિંગ પર પ્રસાદને પિત્તળ અથવા ચાંદીના ધાતુના બનેલા પાત્રમાં રાખીને ભોગ લગાવવો જોઈએ. કોઈ દિવસ એને જમીન પર ન ચડાવવો જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવલિંગ પર અર્પિત કરવામાં આવેલો ભોગ નદીમાં પ્રવાહિત કરી દેવો જોઈએ. ધાર્મિક માન્યતાઓ અને ધાર્મિક ગ્રંથોના આધારે આ જાણકારી આપવામાં આવી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી અને અલગ અલગ વાતો સાથે.